ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ વિશ્વકર્મા યોજના વિશે. તો મિત્રો, સર્ટિફિકેટ આવી ગયું છે. શું તમારે પીએમ વિશ્વકર્માનું સર્ટિફિકેટ આવ્યું છે કે નહીં, તો જણાવજો, કારણ કે અમને પણ ખબર પડી શકે કે તમે આ યોજનાનો બેનિફિટ લાભ લીધો છે કે નહીં. સાથે મિત્રો, 15,000 રૂપિયાની કીટ પણ સરકાર દ્વારા આપવામાં આવશે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર સર્ટિફિકેટ વિશે જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું આ પ્રકારે ઉદ્યમ આસિસ્ટન્ટ જે સર્ટિફિકેટ છે એ જોવા મળશે. તો આની અંદર તમને જોવા મળશે પીએમ વિશ્વકર્મા બેનિફિટ લાભ લીધો છે. તો મિત્રો, આની અંદર તમારું નામ, જે પોસ્ટ ઓફિસ દ્વારા જે આપવામાં આવેલું સર્ટિફિકેટ, એટલે કે પોસ્ટના માધ્યમથી તમને મોકલવામાં આવશે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગતનું સર્ટિફિકેટ. તો એ અંતર્ગત જ્યારે પણ તમે એનું કવર ખોલશો, તમારા જોડે આવા પ્રકારનું તમારું સર્ટિફિકેટ છે એ તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર તમને જોવા મળશે કે ભારત સરકાર દ્વારા આ સર્ટિફિકેટ આપવામાં આવે છે. તો મિત્રો, આની અંદર ઉદ્યમ આસિસ્ટન્ટ સર્ટિફિકેટ છે. તો મિત્રો, આની અંદર માઇક્રો એક્સપિરિયન્સ, એટલે કે નાના ઉદ્યોગનું એક્સપિરિયન્સ છે એ તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર તમારો રજિસ્ટર નંબર જોવા મળશે, ઉદ્યમ રજિસ્ટર ડેટ, એટલે કે જે કઈ તારીખે તમે આ બેનિફિટ લીધો છે એની ડેટ જોવા મળશે. આની સાથે મિત્રો, આની અંદર તમારું નામ, ટાઈપ એટલે કે માઇક્રો જે છે એ અંતર્ગત મેન્યુફેક્ચરિંગ અંતર્ગત તમારું સર્ટિફિકેટ રહેશે. તો આની અંદર જન્મ ડેટ પણ તમને જોવા મળશે. તો આની અંદર બિઝનેસ એડ્રેસ જે તમને જોવા મળશે એ અંતર્ગત એ પણ તમે જોઈ શકો છો. આની અંદર મિત્રો, એક્ટિવિટી અંતર્ગત જે મેન્યુફેક્ચર આરટી અંતર્ગત જે તમે છે એ અંતર્ગત તમે કયા વ્યવસાય સાથે જોડાયેલો છો અને કયું ટ્રેનિંગ લીધેલું છે એ પણ જોવા મળશે. અને મિત્રો, આની અંદર એનઆઈસી કોડ પણ તમને જોવા મળશે. તો આ સર્ટિફિકેટ જે તમને મળ્યા પછી તમારા ખાતાની અંદર 500 રૂપિયા જે તમને દર દિવસના જે ટ્રેનિંગ દરમિયાન મળે છે એ તમારા ખાતાની અંદર 15 દિવસની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આપણે વધુમાં જાણીશું કે આ સર્ટિફિકેટ મળ્યા પછી તમને જે 15,000 રૂપિયાની કીટ 15થી એક મહિનાની અંદર તમારા જોડે પહોંચી જશે, જે તમે વ્યવસાય સાથે જોડાયેલા છો અને જે તમે માઇક્રો ફાઇનાન્સ મેન્યુફેક્ચરિંગ અંતર્ગત જે ટ્રેનિંગ લીધેલી છે એ અંતર્ગત તમને જે સાધન સહાય આપવામાં આવશે 15,000નું. પછી તમને 1 લાખની લોન આપવામાં આવશે સરકાર દ્વારા. એ ભર્યા પછી તમને પાછી 2 લાખની લોન તમને સરકાર દ્વારા આપવામાં આવશે. તો 15,000ની કીટ, દર દિવસના 500 રૂપિયા સાથે મિત્રો, 3 લાખ સુધીની લોન તમને પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર મળશે. તો મિત્રો, આ પ્રકારે જો તમે ટ્રેનિંગ લીધેલી છે તો કમેન્ટ કરજો અને શું તમારા જોડે આવા પ્રકારનું સર્ટિફિકેટ મળ્યું છે કે નહીં એ પણ જણાવજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.